નર્મદા જિલ્લા પ્રશાસન દ્વારા પોઇચા ગામડી ગામોની બોટો બંધ કરાવી દેતા ત્યાંના દોઢસો જેટલા પરિવારો બેરોજગાર બન્યા છે. ત્યાં ચાલતા નાના મોટા વ્યવસાય પણ બંધ થઈ જતા તેઓનું જીવન નિર્વાહ મુશ્કેલ બન્યું છે. આજે ચૈતર વસાવા સાથે તેઓ એસપી કચેરી પહોંચ્યા હતા અને બોટો શરતોને આધીન શરૂ કરાવવા માંગ કરી હતી.
ના રહેવાસી છે.
હમ હમ
અમારે છેલ્લા હરણી કાંડમાંથી થયું ત્યારથી અમારી બોટો બધી બંધ જ છે ને પોલીસ ખા અહીંયા નિયમ પ્રમાણે પોલીસ ખાતે અમારી બોટો બંધ કરાવેલી ને ત્યારથી આજ લગી સુધી અમારી બોટો ચાલી જ નથી. જીવાદોરી એકદમ અમારી બહુ ખરાબ છે. એ રિક્વેસ્ટ કરવા માટે અહીંયા અમે એસપી સાહેબ પાસે આવ્યા છે.
કેટલી સંખ્યા છે નાવડીઓની કે પોઈચાની અને ચાણોદની થઈને?
અમારી પોઈચી ગામડામાં બધી થઈને એંસી એક બોટો છે અને પછી સામે કન્નારીને ચાણોદમાં થઈને બધી દોઢસો એક બોટો છે.
અમારે
છેલ્લા બે હજાર સત્તરથી લાયસન્સ રિન્યૂ થતા હતા, બે હજાર સત્તર પછી કોઈ લાયસન્સ રિન્યૂ થતા નથી.
હમ
અમે બધી અપ્લાય કરી ચૂક્યા, છેલ્લા આઠ મહિનાથી બધી અહીંયા કલેક્ટર ઓફિસે અપ્લાય કરી, ત્યાર પછી મેરેન્ટાઇન બોર્ડ ભરૂચમાં અપ્લાય કરી, પણ ત્યાર સુધી અત્યારે કોઈ કોઈ જવાબ આવ્યો નથી. તો હવે શું કરવાનું તે માટે અહીંયા આવ્યા હતા, પણ અહીંયા પણ હજી કોઈ જવાબ અમને મળ્યો નથી.
અત્યારે સાહેબ જોડે તમારી શું વાત છે, શું કીધું તમે?
અત્યારે રિક્વેસ્ટ એમ તપાસ કરીને સાહેબ રિક્વેસ્ટ કરશે એક બે દિવસ પાંચ દિવસ સુધીમાં.
બે એક દિવસમાં કહીશ.
અમને એવી માહિતી છે કે તમે એક બે દિવસ પહેલાં કલેક્ટર સાહેબને કોઈ મુલાકાત કરી હતી ને કરી તો શું વાત ચર્ચા થઈ?
કલેક્ટર એક બે મહિના પહેલાં અમે આવેદનપત્રને બધું આપ્યું જ છે કલેક્ટર સાહેબ ઓફિસમાં, આમાં એમાં કોઈ નિર્ણય આવ્યો નથી.
હમ ઓકે. આ બોટ બંધ થવાથી તમને રોજગાર પર કેટલો બીજો કોઈ રોજગાર ખરો તમારે?
બીજું અમારે કોઈ રોજગાર નથી, ખેતી છે પણ ઓછી છે, અડધો એકર છે એવું તે એમાં ગુજરાન ચલાવવું અમારે મુશ્કેલી છે.
ઓકે. આપનું નામ અને ગામ?
હું દીપકભાઈ વસ દીપકભાઈ ભીખાભાઈ વસાવા, ગામડી પોઇચા, નાવિક.
ઓકે.
અને આગળ આ ભાદરવો મહિનો આવી રહ્યો છે એટલે સાત કરવાવાળા આવશે ઘણા લોકો, તેમને પણ કિનારે જવા કોઈ દેતા નથી. બોટ તો તો છોડો, બીજા લોકો જે મંડપ કરીને જીવી ખાતા તેમનું પણ જીવન હમણાં અઘરું પડી ગયું છે. કેમ કે અમે અમારા ગામમાં બધી થઈને એંસી બોટો એટલે એંસી બેના એટલે દોઢસો એક લોકો હમણાં બેરોજગાર બની ચૂક્યા છે.
દોઢસો પરિવારોને રોજી રોટી.
હા, દોઢસો પરિવાર બની ચૂક્યા છે એમ. આઠ મહિના થયા પણ હજુ કોઈ નિવારણ આવતું નથી. હવે શું કરવું?
આપનું નામ?
વસાવા સંજયભાઈ મહેન્દ્રભાઈ, પોઇચા ગામડા.
આજે પોઈચાના ગામડી ગામના તમામ આગેવાનો સમેત અમે નર્મદા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રીને મળવા માટે આવ્યા છે અને મળ્યા છે. તો અમારી રજૂઆત એવી છે કે ત્યાં એંસી જેટલી ફાઇબરની બોટો છે. વર્ષોથી એ લોકો ત્યાં બોટો ચલાવીને પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરે છે. પોતે એકમાત્ર એમનો ધંધો એ બોટ ચલાવીને જ એમના પરિવારનું જીવન નિર્વાહ કરતા હોય. છેલ્લા આઠ મહિનાથી પોલીસ વિભાગ દ્વારા એ બંધ કરાવવામાં આવ્યું છે. ત્યારે આવનારા દિવસોમાં ભાદરવાનો પિતૃ શ્રાદ્ધ શ્રાદ્ધ આવે છે, સાથે સાથે ઘણા પરિવારો મંડપ રાખીને ત્યાં પૂજા અર્ચના કરનાર આવનાર પ્રવાસીઓ માટે ત્યાં અમુક વેચાણના નાના નાના કેન્દ્રો ચલાવે છે. સદંતર બંધ હોવાના કારણે આખા ગામના લોકો બેરોજગાર છે. ત્યારે અમે પોલીસ અધિક્ષક શ્રીને આ બાબતને લઈને ટૂંક સમયમાં એમને શરતોને આધીન એ ફાઇબરની બોટો ફેરવવાની પરવાનગી આપે અને નાના નાના મંડપો જે પાડે છે એને પણ પાડવાની પરવાનગી આપે એ વાત રજૂઆત કરવા માટે અમે આવ્યા હતા. અને એસપી સાહેબે પણ, જે આઈપીએસ છે, એમણે પણ અમને કીધું છે એક બે દિવસની અંદર કલેક્ટર સાહેબ સાથે બેસીને ચર્ચા વિમર્શ કર્યા બાદ સામેની કાંઠે જે બરોડાનું ચાણોદ હોય, ભરૂચના હોય, તમામ લોકો જ્યારે બોટ ફેરવતા હોય ત્યારે આપણા જિલ્લાના બોટના માલિકોને પણ ફેરવા ફેરવવાની પરવાનગી આપવા માટે શું પ્રોસિજર કરવી પડે તે જાણીને પછી થોડા દિવસની અંદર જાણ કરીશું એવી એમણે વાત કરી છે. ત્યારે માત્ર ને માત્ર આ ગામના આ પરિવારના લોકોને રોજગારી મળે એ હેતુ સાથે જ આજે અમે રજૂઆત કરવા માટે અહીંયા પોલીસ અધિક્ષકને ત્યાં આવ્યા હતા. નર્મદામાં જ્યારે સાત લોકો ડૂબી ગયા ત્યારે પણ આ આમની બોટોને બંધ જ કરાવવા માટે આવ્યા હતા. બંધ બંધ જ હતી તે વખતે પણ. એ નાવા પડ્યા હતા અને જે અહીંના રેત માફિયાઓ જે આડેધડ રેતી ખનન કર્યું છે એના લીધે એ સાત લોકો મરી ગયા હતા. એમાં બોટના માલિકોની ભૂલ નથી, ત્યારે તો બોટો બંધ હતી. નર્મદા પરિક્રમા વખતે જ આ લોકોને માત્ર દસ કે બાર દિવસ ચાલુ કરવા માટેની પરવાનગી આપી હતી. પણ આખું દિવસ પોતાના બાળકો ભણે છે, પોતાના પરિવારનું જીવન નિર્વાહ કરવાનો હોય છે, ત્યારે એમની પાસે નથી કોઈ બીજી ખેતી કે નથી કોઈ બીજી રોજગારી, માત્ર ને માત્ર બાપ દાદાઓથી બોટ ચલાવીને જીવતા આવ્યા છે. ત્યારે એમને પણ સામે ચાંદોદ અને ભરૂચના પણ બોટ માલિકો ફરતા હોય ત્યારે એમને પણ એવું થાય કે અમે પણ બોટ ફેરવીએ, અને એના માટે જ અમે રજૂઆત કરવા માટે આવ્યા છે કે આ એસી જે બોટો છે એમને શરતોને આધીન કે જે પણ એમના સેફ્ટીના સાધન હોય, લાઈફ જેકેટ હોય, ટ્યુબ હોય, બધું રાખીને એમને ચાલુ કરવાની પરવાનગી આપે એ જ વાત સાથે અમે આજે મળવા માટે આવ્યા હતા.